મિત્રો, તો આજે મેં મારી દીદીનો મોબાઈલ લઈને એક સરપ્રાઈઝ બ્લોગ શૂટ કરું છું. આજે સરપ્રાઈઝ બ્લોગ હું શૂટ કરું છું અને છે ને કોઈને કહેતા નહીં હો, આપણા વચ્ચે જ વાત રહેવી જોઈએ. તો ચાલો, આજે હું એને ગિફ્ટ આપીશ અને એની સાથે પ્રેન્ક કરીશ. તો અત્યારે દોસ્તો, ચાલો, અમે રીલ્સ ઉતારીને આવી ગયા છીએ. જોઈ લ્યો, આ મારી બેન અત્યારે મેકઅપ બધો ઉતારી રહી છે. હવે એના મેઇન છે ને જે ઓલા આપણે શું કહેવાય, મેઇન જે એનો ઓલો હોલિયો છે ને, હુલિયો, એમાં આવી રહી છે. જોઈ લ્યો. એ આમ જો, મેકઅપ એને કેટલો કર્યો ને, ત્રણ કિલો તો ખાલી મેકઅપ કર્યો ગાય એને.
એ
જો, આખો પાવડરનો ડબ્બો હતો ગોલ્ડનો, ઈ પૂરો કરી દીધો. અને આટલો સામાન હજી. આ શું છે? પાણી, પાણી હોત ચેક ધોવા હાટું કા મેકઅપ. જોઈ લ્યો. હા હા, એ તો મને ખબર, એ તો અગાઉ અગાઉ ધોઈ નાખ્યું તે.
કઈ નથી જો. અરે પણ મેકઅપ જ નથી તો.
હમ એ તો મને ખબર છે હો.
જરૂર જ નથી મારે મેકઅપની.
હું તને પણ આજે મેઇન મુદ્દા ઉપર આવું. હાલો, આજે હું તને ગિફ્ટ આપવાનો છું, સરપ્રાઈઝ ગિફ્ટ.
એક્સપેક્ટ નતું કર્યું.
હા, હું તને આજ તારા માટે સરપ્રાઈઝ ગિફ્ટ લેતો આવ્યો છું અને હિન્ટ આપું, તું ચલ ગેસ કર.
નહીં, ટાઈમ જ નથી.
એ છે ને મિષ્ટાન છે, મિષ્ટાન.
મને ભાવતી નથી.
હા ભલે હો, તને બરફી તો ભાવે છે પણ હે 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 ચોકલેટ.
એ તો ભાવે ને.
જો, આજે હું હે ને તને હિન્ટ આપું, ડ છે લાસ્ટ કે સોરી લાસ્ટ વર્ડ છે ને ડ છે, ડ. ચાલ ગેસ કર, તારા માટે ખાલી એક મિનિટ છે, સોરી દસ સેકન્ડ. એક,
નહીં, મન નથી તું કહી દે.
બે, ત્રણ. પેંડા લેતો આવ્યો છું, ચાલ સ્પેશિયલ થાબડી. હાલ હાલ હાલ.
હાચે નો નીકળા તો
હા. તો કઈ તો હું તારે આ આ તો તને હે ને, આ નીકળશે. હાલ ને હાલ ને.
ક્યાં?
ડબ્બો કાંઈ ગયો? અહીંયા રહ્યો જો.
એટલે પેંડા કહેવાય તારી ભાષામાં?
હા, એ જો મિત્રો, આજે તો ચેક થઈ જ ગયું કે છોકરીઓને છે ને મગજ અહીંયા ન હોય, અહીંયા પગમાં હોય.
પેંડા.
એટલે છે ને જોઈ લો, આમાં શું લખ્યું છે દેખાડી હું. અવધ દેશી ગોળ. આ બેન છે બુધુ, એટલા માટે એને કઈ ખબર ન પડી. જોયું ને, આજ તો સાબિત થઈ ગયું, છોકરીને છે ને મગજ છે ને ગૂંઠણમાં હોય છે. પપ્પા શું કરે છે તો? હેલો, આપ ક્યા કર રહે હો?
ચા બનાવે છે.
ચાય ચા ચા પીવો છે?
હા, તારે પીવો?
તો ચા બનાવીએ છે અને સ્પેશિયલ આ તો ચા નથી પીધી, પણ આ ચા પી છે અને ઘર માટે.
એટલે તો ડામર છે.
હું પીવું છું.
એટલે તો તું ડામર છે.
ડામર તો હું નથી, તું છે તું. તું તો તારું કરીને મેકઅપ પાંચ પાંચ કિલો લગાડે છે.
આ દોસ્તો છે ને, આ હે ને મહિને ને મહિને દસ હજાર નો મેકઅપ લે છે. કેટલો?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
દસ હજાર. વિચાર કરો. જાનો આનું વોશરૂમ દેખાડો. હાલ તો તારું કેટલું છે ને એને વસ્તુ. હાલ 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 તો હાલ ને હાલ ને.
કેમ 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 કેમ?
આ જોઈ લ્યો તમે, આમ જો, આ જોઈ લ્યો તમે, આનું આનું પર્સનલ છે, આ પ્રાઇવેટ. એકચ્યુઅલી આડો હોય. આ બુદ્ધુ છે, બુદ્ધુ બુદ્ધુ. આમ જો, આ કેટલી વસ્તુ યુઝ કરે છે, જોઈ લ્યો. ચાલ નીકળ હાલ.
સ્કિન કેર કહેવાય એને.
એવું છે?
સ્કિન કેર કહેવાય. ચલો નીકળો ચલો.
શું કહેવાય?
Skin care.
હાલો, એક વાત કહું, આનું નામ ટ્વિંકલ છે.
નહીં. છે.
મેં મેં શું નામ પડ્યું ખબર? બીએમડબલ્યુ. ભાગો રન. જોયું ને? ના તો દોસ્તો હાલો, તમે છે ને અમે ચા પીવા બેસીએ ને ત્યારે તમને મળીએ. ત્યાં સુધી બાય બાય. મિત્રો, મારા ફાધર છે ને ચા બનાવીને આવી ગયા, જોઈ લ્યો. હાલે દીદી, તો તો જોઈ લો, ચા પીરસી, સોરી પીરસવાનું પણ એમને ચા પીરસવાનો થોડો હોય તો રેડવાનો હોય કા.
એ ક્યાં ચા પી? તો ચોકલેટ ખાય છે.
જો ચા નાખી રહ્યા છે રકાબીમાં.
એટલી ખબર નથી પડતી તને? Common sense.
આપણે જમવાનું પીરસવાનું બોલતા હોય એટલે ટેવ પડી જાય. ચાલ બેસી જા અહીંયા.
લે તારું
ડામર.
બસ બસ બસ, તું તો બીએમડબલ્યુ છે.
બ્લેક લેવલ ને કા ચાર્જ પડતી કા
જોઈ લ્યો બીએમડબલ્યુ, આ બીએમડબલ્યુ. ચાલો ચાનો એક ચુસ્કો લગાડીએ. હા, ગરમ હે ગરમ હે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
बोलो ओवर एक्टिंग, ओवर एक्टिंग करने की जरूरत नहीं, वैसे भी जचता नहीं है ओवर एक्टिंग में। हाँ।
મેકઅપ કરો તારે.
જોઈ લ્યો, આ ચા પીને મળીએ. તો ચા મેં ફિનિશ કરી નાખ્યો છે. ચાલો તમને એક ફેવરેટ પ્લેસ દેખાડું.
આ છે ચંપો ચમેલી. Oh my God, oh my God, વાતાવરણ તો જોવો તમે, વાદળ ને વિથ ચંપા. આ જો ગાંડી થાય તમને સાર્ક.
ફેવરેટ છે હો.
ચાલો, તો આજનો દોસ્તો આ હતો અમારો vlog.
Bye bye.
એમ બાય બાય નહીં, ચાલ સરખી રીતે એન્ડ કર.
Like, share and subscribe. Don't forget for comments.
મને બોલવા દે તો શું કહેવાનું એને લાસ્ટ ઓલું હું બોલી એસ ઉપરથી ચક ચક ચક્કરપારા.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
શકરપારા ન હોય, સબસ્ક્રાઇબર હોય.
એવું છે. હા, ઈ જી
શકરપારા આવા આવા ડામર.
જી બોલતી તમે. એકચ્યુઅલી અમે વ્હાઈટ મારશો જો અમને કેટલો તડકો લાગે. તો ચાલો, બાય બાય.
બાય.